આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે મત વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
યોગેશભાઈ જૈન.
યોગેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ વિસ્તાર છે વિરાટનગર.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો અહીંયાના જે પડતર પ્રશ્નો યથાવત છે ત્યાંના ત્યાં છે, તો અમારા પ્રોગ્રામ થકી તમે શું પૂછવા માંગશો પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે?
પડતર પ્રશ્નો તો ત્યારે હશે જ્યારે ત્યારે ક્યારે થયા હોય. વર્ષોથી આમને આમ પ્રશ્નો છે, એટલે પડતર કહીએ કે એને શું કહીએ ખબર નહીં પડતી. અહીંયા જે પ્રતિનિધિઓ છે, લોકસભાની ચૂંટણીને અત્યારે માંડ છ મહિના જેવા થયા છે અને જ્યારે જે ઠરાવ વચનો આપીને ગયા હતા, પ્રોમિસ કરીને ગયા હતા, એમાંથી કોઈ કામ થયા નથી અને એ લોકો દેખા પણ દેખાતા પણ નથી ફિલ્ડમાં. તો અહીંયાના જે અમારે ધારાસભ્ય છે એ પ્લસ મંત્રી પણ છે જગદીશભાઈ પંચાલ સાહેબ. હવે એ જેવો વિસ્તારમાં ક્યારે આવે ત્યારે કોઈ ફંક્શન હોય, ક્યારેક ત્યાં તાઇફા કરવાના હોય, એમાં જઈને આવે દેખાતા હોય છે અને ફૂલહાર કરીને એ ગાયબ થઈ જાય છે. એમની નીચે જે કોર્પોરેટરો છે, જે એમના પેદા છે, એમને પણ ક્યારેક કોઈ કહેવા જઈએ આપણે મળતા નથી ઓફિસમાં, અને જો મળી પણ જાય ભૂલ ચૂકે તો કહેશે આ થઈ જશે, અમે આવીશું, આ છે તે છે, તે જતા રહે છે. બીજી વાત સાહેબ, અહીંયા જે મોટી મોટી પ્રોબ્લેમ છે આપણે કેનાલની છે. કેનાલનું કામ વર્ષોથી થઈ રહ્યું સાહેબ, ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, તમે જુઓ ત્યાં જઈને. પણ જ્યાં આજુબાજુ લોકો રહી રહ્યા છે, જે નીકળવાનો રસ્તો છે, એના માટે એટલી પારાવાર મુશ્કેલી છે સાહેબ કે એના માટે કોઈને પણ કાને જૂ રેંગતી નથી. પ્લસ પૂર્વ ઝોન જે આપણે વિરાટનગર છે ત્યાંથી લઈને સરંગ જે રોડ છે, આપ જઈને જોઈ શકો તો પ્રેક્ટિકલ ત્યાં એવો ખોદાયેલો છે, છેલ્લા એક વર્ષથી ખોદી નાખ્યો રોડ એને. પણ એવી તકલીફ થાય છે, ટ્રાફિક થાય છે, પણ એમને કાંઈ લેવા દેવા નથી. પણ પ્રજા છે નીકળશે, એ લોકો જ્યારે નીકળે ત્યારે એમને લાલ બત્તી ગાડી હો કરી નીકળી જતા હોય છે. પ્રજાને એમને કોઈ પડી નથી હોતી. પ્રજા જે બેઠી રહી છે પ્રજા જાણે છે. હું તો ટોટલ ફેલ કહું છું, માર્ક્સની વાત જ મૂકો સાઈડમાં તમે સાહેબ, કારણ કે જો દેખાતા જ ના હોય, જે પ્રજા કામ કરવાના હોય, મ્યુનિસિપાલિટી શું કામ હોય છે? પ્રજાલક્ષી કામ કરવાના હોય. ધારાસભ્ય તો મંત્રી બની ગયા એટલે અહીંયા દેખાતા નથી. એમને ઓફિસમાં જઈએ આપણે તો એ પીએ હોય છે એમને, એ તો કહે સાહેબ ગાંધીનગર છે. તો અમારે મળવું કોને પછી? જીત્યા પછી તમે ગાયબ થઈ જાઓ તો મતલબ શું છે એનો?
જો આમાં એવું છે કે પ્રજાના પ્રશ્નો તો આખા અમદાવાદમાં છે જ, પણ પૂર્વ પૂર્વ વિસ્તાર જે પર્ટિક્યુલર છે એમાં એવું લાગે કે કંઈક પ્રશાસન દ્વારા ઓરમાયું વર્તન કરાતું હોય. કારણ કે તમે મીડિયાના માણસ છો, તમે બધે ફરતા હશો, પશ્ચિમમાં જાઓ અને પૂર્વમાં આવો, જમીન આસમાનનો ફરક તમને બી લાગશે. જે ટેક્સ પૂર્વવાળા ભરે છે એ ટેક્સ પશ્ચિમવાળા ભરે છે, છતાં એવું ઓરમાયું વર્તન કરીને મારું પહેલું પહેલું પ્રશ્ન આ છે. બીજું, અત્યારે પ્રશાસનને કામના નામે, વિકાસના નામે ગમે ત્યાં ખોદીને મૂકી દે છે, પણ ખોદે એનો વાંધો નથી, કંઈક નવું થતું હોય એનામાં કોઈ કોઈને તકલીફ નથી, સારું જ છે, પણ એનું કંઈ ઓપ્શન હાલતા નથી. હાલ તમે જુઓ તો વિરાટનગર પહેલાં રોડ આખો ખોદેલું છે, પણ એને કંઈ વ્યવસ્થિત તમે ડાયવર્ઝન કે નિકાસનો રસ્તો આપતા નથી, એટલે ટ્રાફિકની એટલી બધી સમસ્યા થાય છે. ખાસ કરીને સાંજે જ્યારે માર્કેટ ભરાય ત્યારે તો લોકો એવો ત્રાસી જાય છે. વિરાટનગરથી કેનાલ સુધી આવતા માંડ એક કિલોમીટર રસ્તો છે, જે ક્યારેક ક્યારેક અડધો કલાક કલાકમાં પૂરો કપાતો નથી. તો મારી પ્રશાસનને એક આવી અરજ છે કે વિનંતી છે કે તમે જે બી વિકાસ કરો એમાં પ્રજાના જે તકલીફ છે એને ધ્યાનમાં રાખીને પ્રજાને તકલીફ ઓછામાં ઓછી પડે એ રીતે એનું આયોજન કરો. તમે જુઓ ગમે ત્યાં પેલા રિલાયન્સવાળા ખોદી જશે, અદાણીવાળા ખોદી જશે. એ ખોદેલા ખાડા વર્ષો સુધી પડે, ઘણી વખતે તો એક્સિડન્ટ થાય છે, લોકોના હાથ પગ ભાંગી જાય છે, ગાડીઓ તૂટી જાય છે. પણ પ્રશાસન જ્યાં સુધી કોઈ જવાબદાર વ્યક્તિ એના માટે નહીં હોય ત્યાં સુધી આ પ્રશ્નનો હલ ક્યારે થવાનો નથી. પ્રજા આવી રીતે દુઃખી રહેશે. અરે હવે મને એવું લાગે છે કે પ્રજા જ્યાં સુધી રોડ ઉપર આવીને પોતાના સગવડ માટે કે પોતાની પડતી તકલીફો માટે આ સત્તા સામે નહીં આવે ત્યાં સુધી તમારું કોઈ સાંભળશે નહીં.
વિસ્તારના કાઉન્સિલરશ્રીને
સાહેબ, દેખાતા જ નથી. આ આ કોર્પોરેશન ઇલેક્શન પચીસમાં પાછા આવવાના છે. લગભગ પાંચ વર્ષ થવા આવ્યા કોર્પોરેશન, બધા ચારે ચાર કોર્પોરેટરના નામ સાંભળ્યા છે, ફોટામાં જોયા છે. તમે પોસ્ટરો જુઓ, ચાર રસ્તે બહાર તમે ફોટાઓ મળશે, એમાં મોદી સાહેબના ફોટા હશે, એમાં તો આખા ભાજપના આખા એ જે આખી કમિટી પ્રજીતિ જે હોય એ બધાના ફોટા હશે, પણ ક્યાંક તકલીફ હોય ત્યારે કોઈ દેખાતું નથી સાહેબ.
તો હાલના તબક્કે એમની કામગીરી જોતા પાસ કે ફેલ કેટલા માર્ક્સ આપશો?
બિલકુલ ફેલ, આખી સરકાર જ ફેલ છે.
મારું નામ જીતેન્દ્રસિંહ તોમર છે.
જીતેન્દ્રભાઈ, આપણે વાત કરીશું, પહેલા તો વિસ્તાર કયો છે?
આ વિરાટનગર વોર્ડમાં તેજન પ્રકાશ સોસાયટી વિસ્તાર છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. એ અહીંના પ્રજાજન તરીકે, અહીંના ટેક્સ પેયર તરીકે કઈ કઈ સમસ્યાઓ તમે એ અંગે પ્રશ્નો પૂછવા માંગો છો?
સૌથી પહેલાં હું અમારા વિસ્તારની ખારીકટ કેનાલનો પ્રશ્ન તમારી સામે મૂકું છું. અમારા વિસ્તારમાં ખારીકટ કેનાલનું બારસો કરોડનું બજેટ છે. આજે આજે બે વર્ષથી કેનાલનું કામ ચાલુ છે, પણ અને દર વખતે જ્યારે ચૂંટણી આવે, છ મહિના પહેલાં લોકસભાની ચૂંટણી ગઈ ત્યારે બહુ મોટા મોટા વાયદાઓ કરવામાં આવ્યા હતા કે ભાઈ આ ચૂંટણી પહેલાં તમારા આ કામ કેનાલ ચાલુ થઈ જશે, ચોમાસા ચોમાસા પહેલાં કામ ચાલુ થઈ જશે. પણ આજે જે સમસ્યા એમ ત્યાં ને ત્યાં યથાવત છે. તો આજે બી જો આજે આપણે જોવા જઈએ તો હજુ એક વર્ષ સુધી મને નહીં લાગતું કે કામ ચાલુ છે. આજે બી જો ટ્રાફિક થાય છે આખા ગામનું અને એટલું કચરું આજે બી એ લોકો કેનાલમાં નાખે છે અને આવતા એક વર્ષ સુધી મેં કોઈ જગ્યા દેખાતું નહીં કામ પૂરું થશે.
ફેલ કેટલા માર્ક અપાય?
આમાં ચારે ચારમાં હું ચારમાંથી એક બી કાઉન્સિલરને હું શ્રેષ્ઠ કામગીરી નહીં કે હું આ હું આજે હું જ નહીં, આ મારા વિસ્તારના લોકો હું હું કે કોઈ નામે સાહેબ નહીં અમે ઓળખતા કે ચાર કાઉન્સિલર કયા કયા છે અમારા વિસ્તારના.
ચારમાંથી કોની કામગીરી સારી? તો પાસ કે ફેલ માર્ક કેટલા અપાય?
મારે માર્કર માર્કશીટ જ ના બની આવા કાઉન્સિલરોની. આ પેસ પાસ ફેલ તો આવે તો કાઉન્સિલર માર્કશીટ જ નહીં હોવું જોઈએ. એટલે મારા હિસાબે બધું જીરો જ છે. કાઉન્સિલર હોય કે ધારાસભ્ય હોય કે ગમે એમના આગેવાનો, જ્યારે ચૂંટણી હોય ત્યારે ઢોલ નગાડા લઈને ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ જણા આવે છે કે અમને મત આપો ને, અને જ્યારે ચૂંટણી પૂરી થાય એના પછી પાંત્રીસમાંથી એક માણસ વિસ્તારમાં નહીં દેખાતું.
કીર્તિભાઈ ખીમજીભાઈ પરમાર,
કીર્તિભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે,
તેજેન્દ્ર પ્રકાશ સોસાયટી,
એરિયા કયો?
ખોડિયારનગર.
ખોડિયારનગર. આપણે વાત કરીશું, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક ટેક્સ પેયર તરીકે પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં કઈ વાત તમે રજૂ કરવા માંગો છો, કયા પ્રશ્નો પૂછવા માંગો છો?
અમારે જે ગટરની પ્રોબ્લેમ છે ને એ કોઈ સોલ્વ નહીં કરી રહ્યા, બરોબર છે? બીજેપી હોય કે કોંગ્રેસ હોય કે ગમે એ હોય, એ આમાં કોઈ હાથ નહીં નાખતા.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
વીસ વર્ષ થયા,
વીસ વર્ષ સાથે કેટલા કાઉન્સિલર, કેટલા મંત્રી સંત્રી બદલાઈ ગયા, તો કોઈએ કામ જ નથી કર્યું?
બધાય બદલાઈ ગયા. કામ કર્યું, કરવામાં ના નથી પાડતા, કોઈ આગળ વધીને કામ કરવામાં હા પાડી, કોઈ ના પાડી, બરોબર છે. પણ મ્યુનિસિપાલિટી તરફથી અમને જે સહાય મળવી હોય ને એ મળતી નથી.
તો કઈ રીતે પ્રજા હેરાન પરેશાન છે? રોગચાળાની વાત કરી, ઉભરાતી ગટરોને કારણે કયા કયા?
રોગચા રોગચાળામાં ઘરેથી પૂછવા આવે છે કે ભાઈ તમારે મેલેરિયાનો પ્રોબ્લેમ, તાવ આવે છે કે નથી આવતો, બરોબર છે. પણ એ એ નહીં જાય, અમે એમ કહીએ કે ભાઈ તમારું પ્રાઇવેટ મશીન મોકલાવો, તો એ માટે મંજૂર નથી કરતા.
બરોબર. અને સાફ સફાઈની કેવું પ્રમાણ છે? કચરો ગંદકીની સમસ્યા કેવી છે?
સાફ સાફ સફાઈ માટે નથી આવતી, નહીં આવતી,
ડોર ટુ ડોરની ગાડી નિયમિત આવે છે? સવારે સાંજે કેટલા દિવસે આવે છે? ચાર, પાંચ, એક અઠવાડિયે?
એક અઠવાડિયે આવે છે.
તો એ અંગે ક્યાં વારંવાર ફરિયાદ કરી તમે?
મેં કોઈ ફરિયાદ નથી કરી, પણ આ
કેમ નથી કરી? તમે મ્યુનિસિપલ ટેક્સ પેયર નથી?
છે
તો મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા?
ભરી છે અમારી
તો આ જિમ્મેદારી કોની? તંત્રની.
તંત્રની જવાબદારી હોય, પણ છતાં બી એ લોકોએ સમજી લો કે આ લેવા માટે આવવા માટે એ લોકો અમારે આમાં અત્યારના એકસો આઠ બી નીકળી શકે એમ છે નહીં, એ માટેથી અમારે શું કરવું?
તમારા વિસ્તારના મંત્રી સંત્રીને કેટલી વાર વારંવાર રજૂઆતો કરી, કેટલી વાર મળ્યા આવા બધા પ્રશ્નો માટે?
ન થઈ હોય તો પહેલી વાર હું તંત્રી માટે રજૂઆત કરું છું હું આજથી કીર્તિ કે પરમાર, બરોબર છે. એકસો આઠ મારા ઘરેથી નીકળવી જોઈએ, બરોબર છે.
એ બધી વાત સાચી, પણ તમે રજૂઆત તમારા ડાયરેક્ટ કાઉન્સિલરને શું કહેવા માંગશો અત્યારે? કેટલી જલ્દી કામ થવું જોઈએ, રોડ રસ્તાની સમસ્યા સોલ્વ થવી જોઈએ?
કા કાઉન્સિલર કોઈ દી જોવા આવ્યા નથી ને આ વસ્તુનું નિવારણ કર્યું નથી.
તો તે છતાંય સી આશા અપેક્ષા રાખી છે મત આપીને?
મત તો હવે મતમાં એવું છે કે
આપણી ફરજ બને છે, પણ એ લોકોની ફરજ બને છે સેવા આપવાની. તે બાબતે તમારા કાઉન્સિલર પાસ કે ફેલ?
ફેલ.
ઓકે. શું નામ બા તમારું?
મારું નામ જસીબેન,
જસીબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વિરાટનગર, સોટાલા દલવાડીની ચાલી.
વિરાટનગર. પ્રજા પૂછે છે એમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે એમાં એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે એની મુખ્ય સમસ્યાઓ કઈ છે જે વર્ષોથી ત્યાંની ત્યાં જ છે?
આ શહેરની જ પોઝિશન, એક માસો ઊંડોળું જતું રહ્યું હો પાણી પાણી હર સાલ બધા કોઈ કોઈ એમ નહીં કે આ સાલ અમે શાંતિથી પાણી પીધું હોય. પીવો તો ગંદકી પીવાની બોટલ અને સેમ્પલ લઈ લઈને જ્યાં કોણ હોભળે અમારું? વોટ લેવું હોય એટલે તૈયાર થઈ જાય. અમે તમને બધું કે તમારો બ્લોક નાખી આલીશું, તમારો થોભલો લાઇટ નહીં તે લાઇટ કરી આલીશું, તમારે પાણીની પાઇપ નવી નાખી આપી, કોઈ ચીજ અમોને કરીને આપી નહીં એ લોકોએ.
કયા બોલ બચન આપીને ગયા હતા છેલ્લે? તો પીવાનું પાણી બહારથી લાવો કેટલું મોંઘું પડે છે,
પાણી પીવાનું પાણી એક બોટલ આમ તો અમે કોઈ અવસર લાવીએ ને તો અમને વીસમાં આલતા, હવે તો ત્રીસ રૂપિયા થઈ ગયા પાણીની બોટલના.
અને એવા ટાઈમમાં પ્રસંગ પ્રસંગ હોય તો કેટલું મોંઘું પડે પાણી.
હવે એટલું કેટલું પાણી લાવવાનું? પ્રસંગમાં પડે જ છે ને. પહેલું તો ખાવાનું તો એટલું મોંઘું નહીં પડતું, એટલું પાણી મોંઘું પડે.
તો તમારે મ્યુનિસિપલ ટેક્સ તો ભરીએ તો આ પાણી જવાબદારી શું? એ લોકો ટેન્કર નથી મોકલતા?
કોઈ ચીજ નહીં, ટેન્કર બેન્કર કશું નહીં હોય તો રહે, નકર ચે દાડે નાહ્યા વગરે થાય.
અને અહીંના નગરજન જ્યારે તકલીફમાં હોય ત્યારે કાઉન્સિલર વર્ષમાં કેટલી વાર આવ્યા હતા અને હજી આવે છે ખરા?
કોઈ કશું જોવા નહીં આવતું, કોઈ કશું કોઈ પૂછવા નહીં આવતું.
પૂછવા આવે છે?
એક આ ભાઈ અમારો હે આવીને વળી પૂછી જાય.
અને તમે જેમ વાત કરી કે અહીંયા ખાડા કરી કરીને જાય છે, એને કારણે પારાવાર તમારા જેવા ઉંમરલાયક માણસોને કેટલી તકલીફ પડે છે આવવા જવામાં?
તકલીફ પડે ને. આ ચાનું લાલ નાખ્યું તે આ ચાનું એક વખત પાણીનું ખોદ્યું, તે પડતા પડતા બે જણા રહી ગયા. ઊંડોળ ઊંડોળ ખોદ્યું ચોય પાણી આવી નહીં. કાં તો પાઇપો ઊભી કરી, પોય પાઇપના ફોક જોવા, ફલાણું જોવા. પણ તમે પાઇપના ફોક શું, તમે ઊંડી પાઇપો તો પાણી આવે છો, તમે પાઇપો નાખી શું કામ ફોસ કરો? ખાડા ઓય ખાડો માથોડું ખોદ્યો ને પાછળ દિવાલે પાથોડું ખાડો ખોદ્યો ને પેણ ખાડું ખોદ્યો ને કોઈ જગ્યાએ પાણીનો પાઇપો તૂટી જાય. કહેવા કહેવા જઈએ તો કોઈ જલ્દી નહીં આવતું. અમે અમે પાઇપ ઢોચી બધી અમે હોચ કર્યું.
आपका?
बीना पांडे,
हाँ बीना जी, हम खड़े वहाँ कौन सा, ये कौन सी चाली है, कौन सा इलाका लगता है और एरिया कौन सा लगता है?
दलवाड़ी छोटेलाल की चाली, एरिया निकोल।
निकोल। तो यहाँ की मुख्य समस्या क्या है?
मुख्य ये समस्या है कि बारिश आता है और बारिश में जो रोड का पानी है, कचरा है, सब बदू जो अपने चाली में आता है।
तो इसके हिसाब से आने जाने में कितनी तकलीफ रहती है?
बहुत तकलीफ होती है सब।
बच्चों को स्कूल लेना जाए, कोई बीमार हो,
हाँ, हर एक चीज़ के लिए तकलीफ पड़ती है।
और ऐसे टाइम में एम्बुलेंस भी नहीं आ सकती, कितनी रोड की क्या हालत होती है रोड की, तो बीमारी के टाइम एम्बुलेंस आ सकती है यहाँ?
हाँ, ये तो है, नहीं आ सकती है ना,
कितने दूर पेशेंट को ले के जाना पड़ता है?
केनाल पे लेके जाना पड़ता है।
अच्छा, वो कितनी तकलीफ वाला मामला होता है, जैसे कि बारिश में कोई प्रॉब्लम हुआ तो,
प्रॉब्लम होता है ना, उधर नाले का मंदिर के यहाँ से लेके नाले तक का पूरा पानी, पूरा कचरा जो है अपने चाली के अंदर आता है।
और बारिश में क्या हालात होते हैं?
बारिश में तो बहुत बुरा हाल होता है।
तो आखिर में इलेक्शन में क्या क्या वो बोल वचन देके गए थे यहाँ के मंत्री संतरी काउंसिलर वगैरह,
पहली बात यह है कि अपने चाली का कोई परवाह ही नहीं करता, कोई मंत्री हो या कांग्रेस का हो या भाजपा का हो, कोई वो नहीं। हम लोग जो है नागरिक हैं, हम लोग तोड़ देते हैं भाई, वो हमारा धर्म है और बाकी कुछ नहीं।
लेकिन बोल वचन आखिर में क्या दे के गया थे?
दे के ये जाते हैं कि भाई हमको वोट दो, हम लोग बैठाएंगे, पत्थर डालेंगे, गटर जो पुराना है बहुत पहले का है उसको ऊपर लेंगे, पर उसके बाद कुछ नहीं होता है।
और सबसे पुराना है यहाँ पानी का प्रश्न, जो पानी पानी की, तो अभी पानी कितना महंगा पड़ता है, बाहर से लाना पड़ता है, कोई प्रसंग ब्याह शादी आ गई तो क्या हालात होते हैं?
पानी का तो बहुत बड़ा प्रश्न है। हाँ, तो बाहर से कोई प्रसंग आ गया तो बाहर से लेना पड़े।
काउंसिलर श्री उनके यहाँ से टैंकर भिजवाते, उनके बजट में आता है ये। वो टैंकर वगैरह आखिर में कब आई थी और भिजवाते यहाँ
नहीं, टैंक टैंकर उंकर कभी आता ही नहीं।
आखिर में कब आया था?
आखिरी में तो नहीं हो गया होगा दस साल।
और यहाँ के विरोध में कहाँ कहाँ होके आया? सेवा सदन के ऑफिस में कितनी दफ़े यहाँ से विरोध किया हुआ है यहाँ के लोगों ने इकट्ठे होके,
हाँ, साल में दो चार बार जाते हैं, कोई सुनवाई नहीं।
लेकिन कोई उसका नतीजा निकला?
आए नहीं आएंगे, ऐसा नहीं कि आएंगे, खुद काम करके फिर चले जाते हैं, जैसा का वैसा ही समस्या पड़ा रहता है।
इसकी वजह से चाली में अभी क्या हालात है, खड्डे वगैरह, पत्थर निकल गए हैं।
ये दे, आप तो देख ही रहे हो, इसमें क्या ये हो गया दस बारह दिन हो गया।
ये कितने टाइम पहले की खुदाई है? और ऐसी हालत कितने गड्ढे के साथ बारिश में क्या हालात थे?
बारिश में तो बहुत बुरा हाल है साहब, मैंने बोला ना।
और एक तरफ कैनाल है, उसका कैनाल का हाल क्या है और उसकी वजह से मच्छर वगैरह कितना है, क्या तकलीफ है?
हाँ, मच्छर, गंदगी, बदबू, सब कचरा जितना सब चाली के अंदर आता है, ऐसे जाता है।
तो ये जिम्मेदारी किसकी?
ये तो सरकार की जिम्मेदारी है, जो कार्यकर्ता है उनकी जिम्मेदारी है।
तो कार्यकर्ता को पास करेंगे कि फेल करेंगे, कितने उनको मार्क देंगे?
अब भाई काम करेंगे तो पास करेंगे, नहीं काम करेंगे तो फेल कर देंगे, इसमें क्या है?
और काम नहीं किया तो क्या जवाब होगा इन फ्यूचर, भविष्य में?
जवाब क्या है? भविष्य में क्या है, उनको नापास कर देंगे। और वोट वाला सवाल है तो वोट तो हम देंगे भाई, वो तो सरकार को हम वोट देंगे।
लेकिन जो अपेक्षा से उनको ले आते, लेकिन काम का क्या?
हाँ, वही काम नहीं सुनते हैं, अब क्या करें, फेल।
इसलिए फेल के पास।
हीरावती।
और यहाँ का कौन सा ये चाली लगती है, कौन सा एरिया लगता है, पहले तो कौन सा वार्ड लगता है,
अरे छो, छोटे लाल के चाली।
तो यहाँ की क्या हालात है, मुख्य तकलीफ है जैसे कि जैसे कि पानी वगैरह,
अरे बहुत हालत ख़राब है भैया, बहुत हालत ख़राब है। पानी तो एकदम नहीं आता है, आज भी पानी एक बूंद नहीं आया।
कितने टाइम से ये हालात है?
अरे साल दो साल चार साल से यही हालत है।
तो दो साल में कितने मंत्री संतरी बदल गए,
अरे सब मंथली आए गए, सब कुछ नहीं करते हैं। बोलो का बोलेगा कि हाँ कर देगा कर देगा, वोट ले लेगा तो कोई दिखाई नहीं पड़ा।
तो उनके बोल बचन का क्या, कितना लाभ दिया अब तक उन्होंने,
अरे क्या लाभ दिया? आ,
और कितने सालों से कौन काम करता था कौन नहीं करता है, और अभी क्या हालात।
अरे ऐसा ही तो एकदम हम लोग परेशान है, पानी से ज़्यादा परेशान हो।
ममता,
ममता जी, ये कौन सा इलाका,
दलवाड़ी छोटे लाल की चाली।
यहाँ की हालत मुख्य समस्या
यहाँ के मुख्य समस्या पानी की और गटर लाइन की है। गटर से और पानी से तो हम बहुत परेशान हैं।
ये तकरीबन कितनी पुरानी समस्या है
अरे बहुत पुरानी है और पानी का नीचे चला गया और गटर लाइन भी नीचे चली गई। सबसे ज़्यादा बरसात में हम दिक्कत में रहते हैं। हमारे यहाँ ज़्यादा गंदा होता है, हमें ही साफ़ करना पड़ता है।
और इसकी वजह से बीमारियां की क्या,
इसके लिए उसकी उसकी वजह से मच्छर भी होते हैं, लोग बीमार भी पड़ते हैं बहुत।
और एक तरफ कैनाल की गंदगी का क्या हालत है?
हाँ, वही तो उसकी वजह से तो ज़्यादा ही मच्छर लगते हैं और उस साइड तो ज़्यादा ही है और हमारा घर भी उसी साइड है।
अभी काम चल रहा है तो लगता है जल्दी जल्द पूरा हो जाएगा, क्या लगता है?
जल्दी पूरा नहीं होगा ऐसा नहीं लगता है अभी, अभी तो लेट में ही होगा।
और कितने टाइम से काम शुरू हुआ है?
अरे दस पंद्रह दिन हो गए।
नहीं, और कैनाल का काम कब से शुरू हुआ है?
कैनाल का तो बहुत दो साल हो गए।
हाँ, तो क्या लगता है अभी ये साल में हो जाएगा?
अभी नहीं नहीं, कैनाल का काम तो इस साल नहीं होगा भाई अभी।
ये बारिश भी देखनी पड़ेगी।
अरे अभी तो बहुत बारिश देखनी पड़ेगी, इसका कोई बोल नहीं सकते।
मेरा नाम सुरेंद्र कुमार गिरी है।
सुरेंद्र भाई अपने खड़े हैं, कौन सा इलाका, कौन सा वार्ड लगता है, कौन से वार्ड में आता है ये?
ये दलवाड़ी छोटा की चाली है, ये विराटनगर रोड पे आता है।
विराटनगर। तो यहाँ की मुख्य समस्या
मुख्य समस्या पानी। यहाँ कुछ लोग कुछ टाइम पहले आ चुके थे, कुछ टाइम पहले आ चुके थे और खोद काम करने, मतलब यहाँ केवल पत्थर डालने के लिए वादा करके गए थे, आज तक कोई आया नहीं है। उद्घाटन करके भी गए थे और लोग आए नहीं। हम लोग को इतनी परेशानी है और इतनी तकलीफ है, है कि पानी के लिए लोग इधर उधर से पानी के झगड़े भी होते हैं हमारे वहाँ, किसी के पानी की वजह से, कि हर एक चीज़ की परेशानी होती है। अगर आज नहीं करेंगे तो कब करेंगे?
अरे अब इसके लिए हम लोग क्या कर सकते हैं? कितनी बार जाकर मैं आया हूँ, मैंने एप्लीकेशन खुद अपने हाथों से दिया है, मेरे को एप्लीकेशन पड़ी है, मेरे मोबाइल के अंदर ही पड़ा होगा, लेकिन कोई सुनवाई नहीं हो रही है। लोगों ने बोला था कि छः महीने के बाद हो जाएगा, लेकिन छः महीने के बाद कोई चांस नहीं है। आज परेशान होकर हम लोगों ने आपको सर आपको बुलाया है, तो आपने जो हमारी सहायता कर रहे हैं बहुत अच्छी बात है।
तो हम गंदगी कितनी झेलनी पड़ती है।
उसके लिए भी परेशानी है, हर एक चीज़ की तकलीफ, मच्छरों की तकलीफ है, बच्चों को स्कूल जाने की तकलीफ है, परेशान होते हैं, बीमार पड़ते हैं और वो एकदम काफ़ी ज़्यादा परेशानी हो चुकी है। अब हम लोग करें क्या, हम लोग इतने परेशान हैं ना कि किसको बोले। अभी आप ही लोग बताओ कि हम किसके पास जावें।
काउंसिलर श्री की कामगिरी देखते हैं, उनके पास करेंगे, फेल करेंगे।
मैं तो एकदम फेल करूंगा अभी इस समय, इस समय तो फेल ही करने जैसा है। मेरा काम जब तक नहीं होगा, जो जो मेरा काम करेगा उसको पास करूंगा और मेरा काम नहीं करेगा फेल करूंगा।
और अभी बात करेंगे ग्रांट की, तो ग्रांट कहाँ कहाँ खर्च हुई लगती है? सरकारी वाचनालय, लाइब्रेरी कितनी आपके इलाके में,
अरे मुझे तो ऐसा लाइब्रेरी तो एक भी नहीं है, हमको तो दिखता नहीं है यहाँ कि लाइब्रेरी है,
गार्डन कितने, सीनियर सिटीजन पार्क,
इधर भी नहीं है, वो कहीं नहीं है।
कम्युनिटी हॉल, पूरी लाइन बोलो, कम्युनिटी हॉल, कम्युनिटी हॉल,
अच्छा अच्छा, कम्युनिटी हॉल का जो है पर अब यहाँ कहाँ है?
हाँ कितने दूर है यहाँ से?
यहाँ से कम से कम होगा दो चार पाँच किलोमीटर होगा।
और शहरी बस, सिटी बस कितनी आती है? बस
बसें तो रोड पे आती है वो तो उसको, अरे कम से कम दस बारह तो आती होगी।
हाँ तकरीबन कितनी आती है? बड़ी घटी दस बारह की हर अपने जो रिक्वायरमेंट है उसकी उसके होनी चाहिए कि कम है?
उस नहीं उससे वो कम है, कम है कम है।
कम है। और पहले कितनी थी?
पहले पहले भी देखो बराबर थे, अभी तो कम है, पहले तो भी ज़्यादा थी, अभी कम हो चुकी है इस समय। यानी रोड खड्डा हर जगह खुदाया गया है, जो लोग आते नहीं हैं इस साइड आते नहीं, बस कितनी घूम के चली जाती है।
अच्छा अच्छा।
कॉलेज भी जाने में लोगों को तकलीफ होती है, परेशानी तो है ही।
और सरकारी स्कूल कितनी है यहाँ, सरकारी शाला?
अरे कहाँ इधर कहाँ है, बापू नगर हिंदी सराय नंबर आठ है, बस एक वही है और एक अंबिका नगर में है।
तो बच्चे को दूर कितना दूर जाना पड़ता है?
या अब समझ ले, अब तो प्राइवेट हर जगह हो चुका है, पैसा भी ज़्यादा लगता है, परेशानी भी है, और सरकारी तो है ही नहीं इधर। सरकारी में किसको भेजे हम लोग?
तो एक म्यूनिसिपल टैक्स पेयर के नाते ये जिम्मेदारी किसकी?
ये जमा दे अपने क्या नाम है यहाँ के जो कोऑपरेटर काउंसिलर हैं, ये सब उनकी जवाबदारी होगी, हम लोग क्या कर सकते हैं। और हम लोग देखो एक और बात, हम लोग टैक्स भरते हैं, लाइट बिल भरता है, टैक्स के अंदर सब कुछ आता है, पानी का आता है, लाइट का आता है, सब कुछ, लेकिन हमको सुविधा मिल ही नहीं रही है। और टैक्स के लिए हमारे यहाँ सील मारा जाता है कि भाई आप टैक्स भराए नहीं या बराबर, तो हम लोग टैक्स तो भरते हैं, हमारे चाले के अंदर से कोई इंसान नहीं है जो टैक्स ना भरता हो, फिर भी हमको वो सुविधा नहीं मिलती है।
શું નામ બેન આપનું?
જમનાબેન,
જમનાબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
વિરાટનગર કેનાલ.
અચ્છા, તો આપણે વાત કરીશું પ્રજા પૂછે છે એમાં કે તમે શું પૂછવા માંગો છો, આ વિસ્તારની કઈ કઈ સમસ્યા છે એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે?
જો આ ખાડા ખબચિયા, ગાડીઓ આવે નહીં, આ વેરો હજુ કેટલા ટાઈમ લાગશે એ જ ખબર નહીં.
અહીંયા જુઓ. હા, અને કેટલા સમયથી કામ શરૂ થયું છે કેનાલનું અને શું લાગે છે હજી કેટલો સમય લેશે એવું લાગે છે?
એક વરસ થઈ ગયું. એ હવે એ ખબર નહીં, આ લોકોને તો નક્કી જ નહીં, પાંચ વર્ષે થઈ જાય ને દસ વર્ષે થઈ જાય.
પરિણામે સ્થાનિક રહીશોને કેટલી તકલીફ પડે છે આવવા જવામાં વાત કરીએ?
બહુ બધી પાણી, છોકરાઓને મેકવાનું, લઈ જવાનું પાણી, કીચડ કાદવ બધું કેટલુંય.
અને તમારા વિસ્તારમાં મ્યુનિસિપલ ટેક્સ તો તમે ભરો છો, પણ એની સામે પીવાનું પાણી વગેરે જ
એ બી અમુક વાર તો એટલું ગંદુ આવે ને, અમુક વાર સાફ આવે ને અમુક વાર તો પાણી આવતું જ નહીં.
અને રોગચાળાનું પ્રમાણ કેવું છે? ગંદુ દૂષિત મેં મેલું ગંદુ પાણી આવે એને માટે,
એ તો બહુ જ હોય. હા, એકદમ વાસ મારતું એવું પાણી આવે ગટરનું.
બરોબર. અને કેટલા સમયથી છે સમસ્યા?
આ કેટલા એક વર્ષથી છે.
તો રિઝલ્ટ વખતે, ઇલેક્શનના રિઝલ્ટ પછી મંત્રી સંત્રી શું જવાબ લઈને આવે છે? તમારા કામ કરે છે?
ના, તમારે કામ કરશું કરશું, પછી પાછળ કોઈ જોતું જ નહીં.
અને ઇલેક્શનમાં કયા બોલ બચન આપીને ગયા હતા?
અમે આ કરશું, અમે ચાલીમ પતરા નખાશું, અમે સોસાયટીમાં આ કરાવશું, અમે આ કરાવશું, બધું કરતા, પછી પાછળથી ઇલેક્શન પૂરું થઈ ગયું એટલે પતી ગયું.
કેટલા ટકા કામ કર્યા છે એમણે?
મને તો લાગતું જ નહીં કે કઈ ટકા કામ કર્યા જ હોય.
તો એમની કામગીરી જોતા એમને કેટલા માર્ક અપાય દસમાંથી, પાસ કે ન પાસ?
Fail, fail, fail.
મારું નામ કૈલાસભાઈ શર્મા છે.
હા સાહેબ, આપણે વાત કરીશું પ્રજા પૂછે છે, તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે એમાં પહેલા તો વિસ્તાર કયો આ?
આ વિરાટનગરમાં કેનાલ વિસ્તાર છે, આ ખારીકટ કેનાલ છે, મારી બાજુમાં જ છે, વિરાટનગર વિસ્તાર છે.
અચ્છા, તો તો આ વિસ્તારના એક રહીશ તરીકે, સિનિયર સિટીઝન તરીકે, એક ટેક્સ પેયર તરીકે શું પૂછવા માંગશો?
સરકારે જે પ્રશ્ન, જે પ્રાણ પ્રશ્ન છે પ્રજાના, એની પ્રત્યે લક્ષ્ય છે જ નહીં. એમને માત્ર ઇલેક્શન જીતવાનું જ લક્ષ્ય છે. એના માટે એ વખતે એવો કંઈક પ્રોપોગંડા કરે છે કે લોકો વોટ આપી દે. પણ હકીકતમાં જોઈએ તો આપણે ટીપીની અંદર બી તમે જુઓ તો જે પ્રાથમિક સુવિધાઓ છે એ લોકોનો જે હકીકતમાં જે લોકોને મળવો પાત્ર છે, કારણ કે લોકો ટેક્સ પે કરે છે તમને, એ કોઈ મફતમાં નથી માગતા. અને સરકાર જે માય બાપ કહેવાય પ્રજાની, એની ફરજમાં આવે છે. જેવી રીતે આપણે બાળકોને આપણે પેદા કરીએ, ભણાઈએ, ગણાઈએ, એમનું બધું વિચારીએ, એવું સરકારે પણ પ્રજાનું વિચારવું જોઈએ. પણ આજે સરકાર જે ઈચ્છે છે એ પ્રજા જોડે બોલાવડાવે છે, કરાવડાવે છે, પણ પ્રજાના પ્રાણ પ્રશ્નો પ્રત્યે એમનું કોઈ લક્ષ્ય નથી. કારણ કે હું અહીંયા લગભગ સિત્યાસીમાં અહીંયા વિરાટનગરમાં રહેવા આવ્યો ત્યારથી હું જોઉં છું આ વિસ્તારની અંદર કોઈ પણ સારી સરકારી સુવિધા ઉપલબ્ધ નથી. જે સુવિધા મને સરસપુરમાં બસની હોય, મ્યુનિસિપલ સ્કૂલની હોય કે મ્યુનિસિપલ હોસ્પિટલની હોય, એ અહીંયા કાંઈ દેખાતું નથી. સારા પાર્ક કોઈ દેખાતા નથી. આજે વડીલો હોય જે જેમને ખરેખર ટાઈમ પાસ કરવા માટે ક્યાંક થોડોક સમય પ્રસાર કરવા માટે સારી બેસવાની વ્યવસ્થા જોઈએ, એ અહીંયા ક્યાંય દેખાતી નથી. આજે સરકાર બેટી બચાવો બેટી પઢાઓ, યુવાનોને ભણવા માટે પ્રોત્સાહન આપે છે, દર વર્ષે વર્ષે શાળા ઉત્સવ રાખે, પ્રવેશોત્સવ રાખે છે, પણ એનું પરિણામ આવતું નથી. કે કારણ કે શાળાઓ છે જ નહીં સરકારી. અહીંયા પ્રાઇવેટ શાળાઓ ભણાઈ ભણાઈને લોકોનું બજેટ ખરાબ થઈ ગયું છે.
Community hall
community hall બી અહીંયા કોઈ છે નહીં, પ્રાઇવેટ હોલ બધે તમને મળશે. જો અત્યારે સરકારે બધું પ્રાઇવેટાઇઝેશન કરી નાખ્યું, નોકરી હોય કે સરકારી સુવિધા હોય, તમારે બાળકોને ભણાવવા તો પ્રાઇવેટ સ્કૂલ બેફામ ખુલી રહ્યા છે ગલીએ ગલી. જ્યાં સુવિધાઓ નથી ને, જે જે પ્રાથમિક સુવિધાઓ સ્કૂલમાં જોઈએ એના લાઇસન્સ માટે કે એને ચાલુ કરવા માટે, એ સુવિધા ના હોય તો પ્રાઇવેટ સ્કૂલ તમને મળી જશે ખુલ્લી, ભલે એમાં પ્લેગ્રાઉન્ડ ના હોય, પાર્કિંગ ના હોય તો એ મળશે, એ તમને બધી જગ્યાએ મળશે. પણ સારી એવી કોઈ સરકારી શાળા એકે જગ્યા છે નહીં. અને આનો ખામિયાજો પબ્લિકે ભોગવવું પડે છે, મોંઘું પ્રાઇવેટ એજ્યુકેશન લેવું પડે છે, જેમાં કોઈ દમ હોતું નથી.
હવે આપણે વાત કરીશું કેનાલનો જે છે, શું લાગે છે, કેટલું ધ્યાન સેવાય છે કે કેટલું વહેલું બની જશે એવું લાગે છે? કેનાલનો ક્યારથી કામ શરૂ થયું છે?
સાહેબ, આજે ખારીકટ કેનાલ છે એ પૂર્વ વિસ્તારની મોટામાં મોટી સમસ્યા છે અને આજની નથી, વર્ષોથી છે. જ્યારે આ કેનાલની અંદર પાણી ચોમાસામાં પાણી સારું આવે. આ ખરેખર આ ખેતીના ઉપયોગ માટેની કેનાલ હતી જે ગટરમાં ફેરવાઈ ગઈ, નરકાગાર થઈ ગયું. એટલા બધા ગંદકી, એટલું બધું ગટરનું પાણી, કેમિકલનું પાણી, મચ્છરો આટલા બધા થતા હતા કે લોકો ત્રાસી ગયા હતા. પર આખા જે કેનાલની આજુબાજુ સોસાયટીઓ જે નીચાણમાં છે અને આજુબાજુ સોસાયટીમાં જે મચ્છરા હોય ને એ એમના ઘરમાં તો આમ વઘારમાં પડતા એ એ પોઝિશન હતી. ગયા વર્ષે સરકારે ઇલેક્શન વખતે આ ખારીકટ કેનાલ, કારણ કે પ્રાણ પ્રશ્ન હતો એટલે મોટા પાડે ઉપાડ્યો અને એનું કોન્ટ્રાક્ટ પણ અપાયું, પણ આ જે સમય મર્યાદા હતી એ ભૂલાઈ ગઈ છે. જે સમય મર્યાદામાં કામ થવું જોઈએ એનાથી આ સમય મર્યાદામાં અત્યારે કોઈ લેવા દેવા ના હોય એવું મને લાગી રહ્યું છે.
કેટલું ઝડપી કામ ચાલી રહ્યું છે?
સાહેબ, કામ તો તમે આ તમારી સામે છે, જોઈ શકો છો. જે એક વર્ષનું હતું આ એ આજે બે વર્ષ તો થઈ ગયા, હજી કાંઈ ઠેકાણા પચીસ ટકા કામ પૂરું થયું નથી. અને આ મને એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરની મિલીભગત છે, કારણ કે દર વર્ષે બજેટ વધારવામાં આવે છે. જે બજેટ બાર હજાર કરોડમાં ત્રણ કંપનીઓને આપવામાં આવ્યું છે, કંપનીઓની અંદર સમન્વય નથી કાં ભાઈ એમને શી ખબર, એ લોકોને ગાઈડલાઇન પૂરતી અપાઈ નથી. ત્રણેય કંપની પોતાની મરજી મુજબ કામ કરી રહી છે, ગાઈડલાઇન મુજબ.
આ કેનાલ ક્યાંથી ક્યાં નીકળે છે?
આ સાહેબ ઠેઠ દહેગામથી આવે છે અને આ બાજુ નારોલથી આગળ જાય છે, આખું અમદાવાદ ક્રોસ કરે છે. કારણ કે અહીંયા સિંચાઈ માટેની જે અહીંયા તો સિંચાઈની કોઈ વ્યવસ્થા જરૂર છે નહીં, ગામડામાં સિંચાઈ માટે જાય છે, પણ આ ગટ અત્યારે ગટર લાઈન તરીકે જ ઉપયોગ થાય છે એનું.
પરિણામે આજુબાજુ જે કેનાલની આજુબાજુ વસતા દુકાનદારને આવા જવા રોડ રસ્તામાં કેટલી તકલીફમાં છે? કેટલા રોડ રસ્તા સાંકડા થઈ ગયા અને વાહન ચાલકોને કેટલી તકલીફ?
સાહેબ, બે વર્ષથી જ્યારે આ કેનાલના કામ માટે પતરો લગાવવામાં આવે ત્યારે રોડ જેવું તો રહ્યું જ નથી. થોડું ઘણું જે રોડ હતો એ બી આ પેલી મોટા મોટા મશીનો આવે એનાથી તૂટી ગયું છે. એટલે પબ્લિકને પારાવાર તકલીફ પડે છે આવવા જવામાં. અને આજુબાજુના જે ધંધાવાળા છે એ લોકોને તો દશા જ બેસી ગઈ, ધંધા છે જ નહીં કાંઈ, કારણ કે પબ્લિકની અવર જવર ઓછી થઈ ગઈ એટલે ધંધા ઓછા થઈ ગયા છે. અને આ કામ ક્યારે પૂરું થશે એ તો રામ જ જાણે.
ચોમાસામાં કેટલી બિસ્માર હાલતનો સામનો કરવો પડશે?
ચોમાસામાં સાહેબ તમારા જોખમે ચાલવાનું, તમારા જોખમ ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીનું અને પોતાનું લઈને ચાલવાનું. સરકારની કોઈ અપેક્ષા રાખતા નહીં. ભલે સરકારે કીધું કે એક્સિડન્ટ થાય તો પચાસ હજારનો ચોવીસ કલાકનો ખર્ચો અમે આપીશું, પણ ક્યાંય મળતું કોઈને નથી.
અને છેલ્લે વાત કરીશું શહેરી બસ. શહેરી બસ
શહેરી બસની સુવિધાઓ સાહેબ મેં તમને કીધું ને, હું સરસપુરમાં રહેતો હતો ત્યારે મેં સુવિધાઓ જોઈ હતી, એ આજે જોવા મળતી નથી.
અહીં વસ્તી વધી એ પ્રમાણે કેટલી બસો વધી ઘટી, કેટલા નંબર ક્યાં?
બસો બસો તો ચાલે છે લગભગ સવારે સાંજે ત્રણ, પણ આ લોકોને શું છે કે જે જે પ્રમાણે પીક આવર્સ એવું કંઈક જે આયોજન હોય એ છે જ નહીં.
લાલ દરવાજા, કાલુપુર.
જ્યારે બસની બસની જરૂર હોય ત્યારે પબ્લિક પ્રાઇવેટ રિક્ષામાં જતી હોય કંટાળીને, રાહ જોઈ જોઈને. અરે જ્યારે બસની જરૂર ના હોય ત્યારે તમે એકથી એક ખાલી બસો આમથી એકથી પાછળ એક પાછળ જતી હોય. બસો છે પણ એનું આયોજન નથી.
અને છેલ્લે વાત કરીશું કે ચાર કાઉન્સિલર કે ચાર કોર્પોરેટર છે, કોની શ્રેષ્ઠ કામગીરી, કેટલા માર્ક અપાય અને છેલ્લે પાસ કે ફેલ કરશો?
સાહેબ, આમાં કેવું છે કે અમે આ હું સિત્યાસીથી અહીંયા રહું છું અને દર ઇલેક્શનમાં જોઉં છું ચારે ચાર કાઉન્સિલર નવા હોય, એટલે આપણે કોને દોષ આપવું? કારણ કે એ દર વખતે એટલા માટે બદલી નાખે છે કે એણે કામ નથી કર્યા.
પણ આ સરકારની ફેલિયર છે, સરકાર બિલકુલ ફેલ છે, એટલે આ નવા મૂકે. નહીં તો હું કહું આ કેમ બદલવાની જરૂર છે માણસને? તમને એનું કામકાજ બદલો, એનો તરીકો બદલો, એનું કંઈક પબ્લિકનું સાંભળે એવા માણસો મૂકો.
કાઉન્સિલર ક્યાં ઓરમાયું વર્તન કરી રહ્યા છે એવું કહી શકાય?
સાહેબ, આમાં કેવું છે, હકીકતમાં મને એવું લાગી રહ્યું છે કે કાઉન્સિલરો બિચારા કામ કરવા ઈચ્છતા હોય ને તો બી ઉપર સુધી એમની અવાજ કોઈ સાંભળવાવાળું અહીંયા છે નહીં. કદાચ કોઈ કોર્પોરેટ, કદાચ ભગવાનની દયા સારું હશે તો પણ એનું કંઈ ઉપજતું જ નથી. આ સરકારમાં કોઈ સાંભળતી જ નથી. અમારું ના સાંભળે, કોર્પોરેટ ના સાંભળે, કામ પબ્લિકના થાય ક્યાંથી?
પણ એનો દોષ તો લાગે કાઉન્સિલરને, એટલે જ કાઉન્સિલર પાસ કે ફેલ?
કાઉન્સિલર શું, હું તો કહું આખી સરકાર ફેલ છે. ડબલ એન્જિનની સરકાર જે કહે છે, પણ ડબલ એન્જિન ઊંધા ચાલી રહ્યા છે અત્યારે.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.